ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડિયા. યુટ્યુબની અંદર જઈને તમે રમણીકભાઈ કોટડિયા લખો છો એટલે આ ચેનલ દેખાય છે. એમાં ખેડૂતો સાથે થયેલી વાતચીત હું મૂકું છું, જેથી કરીને બીજા ખેડૂતો એમાંથી માર્ગદર્શન લઈ શકે. બીજી ચેનલની અંદર આપણે ખેડૂતોને કાયદાકીય બાબતનું માર્ગદર્શન અને પ્રેક્ટિકલ કામો કેવી રીતે કરવા એની માહિતી આપીએ છીએ. ગામે ગામ જઈ અને હું સેમિનાર રાખું છું અને રેવન્યુ રેકોર્ડ બાબતે ખેડૂતોને જાગૃત કરું છું. જે ખેડૂતો પોતાના કામ જાતે કરવા માગતા હોય, અમુક બાબતના કામ તો જાતે કરી શકે, પરંતુ બીજા કેટલાક અઘરા કામો હોય, જેમ કે એફિડેવિટ કરવા, એગ્રીમેન્ટ કરવા, ભાગ વેચણી અંગેની તથા ચતુર્સીમાઓ નક્કી કરવી, કેજેપી કરવા, કેજેપીની દુરસ્તી વગેરે બાબતની ઘણી બધી અઘરી બાબતો હોય છે. આ બાબતો માટે પ્રેક્ટિકલ તાલીમ કેમ્પ રાખું છું. પ્રથમ તાલીમ કેમ્પની ભવ્ય સફળતા પછી બીજો તાલીમ કેમ્પ આપણે રાખવા જઈ રહ્યા છીએ. તો આ તાલીમ કેમ્પની તારીખ બરાબર નોંધી લો. માર્ચ મહિનાની 8 અને 9 તારીખ એટલે પસંદ કરી છે કે સામી જાર પહેલાં એક અઠવાડિયું કોઈ લગ્ન હોતા નથી, એટલે લગ્નની સિઝન નહીં હોય, તથા બીજો શનિવાર છે એટલે શનિ રવિ 8 અને 9 માર્ચ રજા હશે. તો આ દરમિયાન આપણે આ બીજા તાલીમ કેમ્પનું આયોજન કરેલ છે. આ તાલીમ કેમ્પની અંદર આપણે મર્યાદિત સંખ્યામાં રાખવાના છીએ, કારણ કે આમ તમે જુઓ ને તો ગુજરાતના કુલ જિલ્લાઓ તમે ગણો તો 34 જિલ્લાઓમાં થઈને 252 તાલુકા છે. હવે 50ની અંદર આપણે સંખ્યા રાખવી છે તો 5થી 7 આવા સેમિનાર કરશું ને ત્યારે તાલુકે તાલુકે એક વ્યક્તિ માંડ તાલીમ લઈને જશે, એટલે દર મહિને એકાદો તાલીમ કેમ્પ તો રાખવો પડશે. હવે જોઈએ કેટલી કેવી સફળતા મળે છે એ આધારે તાલીમ કેમ્પ રાખવાનું નક્કી કરેલ છે. તો આગામી તાલીમ કેમ્પ છે જે એ આપણે માર્ચ મહિનાની 8 અને 9 તારીખે રાખેલ છે. એમાં આપણે શું શીખવશું? એમાં ગત તાલીમ કેમ્પની અંદર જે લોકો હાજર રહેલા છે એમાંથી કોઈને ન આવડે તો એની આપણે હાઇલાઇટ્સ રાખીશું. આ વખતે ગયા વખત કરતાં આપણે ડબલ ટાઈમ આપવાનું નક્કી કરેલ છે. પ્રથમ શનિવારે જ્યારે માણસો પહોંચશે ત્યારે રામગંજ ખાતે ભેગા થશે અને 10થી 12નો કાર્યક્રમ રહેશે અને ત્યાં જ આપણે ઇન્ટ્રોડક્શન લેવલ પૂરું કરી નાખશું, એટલે સમય છે એ બચે. અને ત્યાર પછી જ્યાં આપણું ડેસ્ટિનેશન છે ત્યાં આવી અને પ્રથમ આપણે નાનો એવો ટી બ્રેક લઈ અને પ્રથમ સેશન લેશું. લંચ બ્રેક પછી બીજું સેશન જે છે 1થી 3માં આપણે લઈ લેશું અને પછી નાનો એવો ટી બ્રેક, 3થી 5માં ત્રીજું સેશન, થોડો ટી બ્રેક, પછી 5થી 7ની અંદર ચોથું સેશન, પછી એ ડિનર માટેનો બ્રેક અને 8થી 10ની અંદર આપણું પાંચમું સેશન રહેશે અને પછી 10થી 11 છઠ્ઠું સેશન મુખ્ય ચર્ચા રહેશે. આમ 6 સેશન એટલે ભરપૂર કાર્યક્રમ રહેશે. પછી સવારમાં વહેલા ઉઠી જઈશું અને 6:30થી 8:30નું એક સાતમું સેશન રહેશે. પછી 8:30થી 10:30 અને 10:30થી 12:30 આમ 3 સેશન બીજા, અને પછી જમ્યા પછી લંચ પછી 1થી 3નું સેશન રહેશે. ત્યાર પછી આપણે છૂટા પડીશું. આમાં ઘણી બધી બાબતો આપણે નવી કવર કરવાના છીએ અને એ અંગેની પ્રેક્ટિકલ તાલીમ માણસોને આપીશું. એની કેટલીક હાઇલાઇટ્સ આમ તો આપણે આગલા એક સ્પેશિયલ વીડિયો બનાવી અને એમાં કહી દીધો છે, તો એ વીડિયો જે છે 393 નંબરનો તમે જોઈ જજો. તેમ છતાં અહીંયા એની આખી હાઇલાઇટ્સ આપું છું કે આપણે આ સેશનની અંદર જે છે એ આગલી રિવિઝન કર્યા પછી હક કમી વગેરેના એફિડેવિટ કેવી રીતે કરવા, પછી હક કોઈનો હોય એની સાથે સહભાગીદારી હક કોઈને રાખવાનો હોય તો એ કેવી રીતે રાખવો. એવી જ રીતે કૂવા બોર્ડની અંદર ખાસ કરીને પ્રશ્નો એનાથી ઊભા થતા હોય છે કે નવા કૂવા અને બોર્ડ નોંધાવવા અને એના એફિડેવિટ કેવી રીતે કરવા એ તો આપણે શીખવાડીશું, પણ સાથે સાથે ભાઈઓ જ્યારે જુદા પડે ત્યારે કૂવાના પાણીના હક જે છે એને નોંધાવવા તો એ કેવી રીતે નોંધાવવા. ભાઈ જ્યારે જમીન વેચે ત્યારે ત્રાહિત વ્યક્તિ આવે ને ત્યારે કજિયા વધતા હોય છે, તો એ પહેલાં આવા પાણીના હક કમી કેવી રીતે કરવા, એવી રીતે પાણીપત્રક 16 નંબર કરવું અને એના એફિડેવિટ કરવા અને 135ની નોટિસ મળે અને એની કાયમી એક નોંધ પડે ત્યાં સુધીની કમ્પ્લીટ પ્રેક્ટિકલ જાણકારી આપીશું. કૂવામાંથી પાણી લેવા ભાઈ ભાઈના હક, રસ્તા નોંધાવવા. બે ભાઈઓના ભાગ જ્યારે પડે ને ત્યારે રસ્તો નોંધાવતા નથી, પરિણામે ભવિષ્યમાં રસ્તો નોંધાવવા બાબતે પ્રશ્નો ઊભા થતા હોય છે. તો અગાઉથી જ આ રસ્તા કેવી રીતે નોંધાવવા એના માટેની કમ્પ્લીટ ડિટેલ્સ અને એના એફિડેવિટ કરવા, 135 પડાવી અને એની કમ્પ્લીટ ડિટેલ્સ આપણે આપતા શીખવાડીશું. એવી રીતે ખરીદેલો હપ્તો હોય તો રસ્તો હોય તો એને કેવી રીતે નોંધવો એ પણ આપણે એમાં શીખવાડીશું. પછી મોટાભાગના ડિસ્પ્યુટેડ મેટર જે છે એ અન્ય હોય છે પાણીના નિકાલ અંગેના, તો જમીન ખરીદતી વખતે શું કાળજી રાખવી જોઈએ તથા ભાગ પાડતી વખતે, ભાગ વેચણી વખતે શું કાળજી રાખવી જોઈએ, હકપત્રક એની ક્યાં ક્યાં નોંધો કરાવવી જોઈએ તથા એને ચેક કરવી જોઈએ. એવી જ રીતે સહભાગીદારી હક દાખલ કરીને ટુકડા ધારાથી કેવી રીતે બચી શકાય એ પ્રેક્ટિકલ સહિત આપણે એને કરતા શીખવાડીશું. આઈઓઆર પોર્ટલ ઉપર જઈને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જે છે કેવી રીતે મેળવવું એ પણ શોધતા અને એની લિંક શોધતા શીખવાડીશું. આમાંથી કોઈ પણ એક વસ્તી માણસ શીખી જાય ને તો એ 3000 રૂપિયા આપણે ફી રાખીએ છીએ એ વસૂલ થશે. આમ તો 3000 રૂપિયામાં રહેવું, જમવું અને ખર્ચો 2 દિવસનો એ બધું એમાં આવી જાય છે. એટલે કોઈ પણ એક સેશનમાં આપણે એને એનું પૂરેપૂરું વળતર આપી દઈશું. એવી રીતે ભાઈઓ ભાગની વહેંચણી અને એની અંગેની નોંધ, એના એગ્રીમેન્ટ કેવી રીતે કરવા, એના સોગંદનામા કેવી રીતે કરવા, એના સાથે સાથે વહેંચણી કરવી અને વહેંચણી વખતે અન્ય બાબતોના હકો જે હોય એ કેવી રીતે અન્ય હકમાં નોંધાવવા એ પણ શીખવાડીશું. ઘણી બધી ડિટેલ્સ મેળવવાની હોય ત્યારે આરટીઆઈ કરવી પડે. તો અગત્યની માહિતી છે, આરટીઆઈ એક પ્રકારનો રામબાણ ઇલાજ છે કે કોઈ કાગળ ન મળતા હોય તો આરટીઆઈ દ્વારા તેને કેવી રીતે મેળવવા અને આ બધી બાબતોની નોંધ જે છે આપણે એમાં કરીશું. એ સિવાય ડીએલઆરમાંથી કેટલાક પ્રકારના કાગળો અને માગવાના હોય છે તો એ પરિશિષ્ટ નંબર 5 ભરતા શીખવાડીશું. ઉપરાંત કેજીપી ભરાઈને આવે એ શીખવાડીશું તથા માપણીના અલગ અલગ પ્રકારો અને પ્રેક્ટિકલ સાથે શીખવાડીશું. એક ઉપરાંત સ્પેશિયલ જે છે વેચાણ, વસિયત, સહભાગીદારી હક બધું એકી સાથે બોલી જાઉં છું. અને આવી રીતે આવી બધી બાબતો જે છે એને આપણે ડીએલઆરમાં સોરી કે એને હકપત્રક કેવી રીતે નોંધાવી તથા આવા ડોક્યુમેન્ટ થઈને આવે તો એ આપણે જે એની નોંધ થતી હોય નોંધને કેવી રીતે ચેક કરવી. સૌથી અગત્યની વસ્તુ છે દારપણાનો દાખલો. દારપણાનો દાખલો કેવી રીતે માગવો એ ઘણાને ખબર નથી. 5 પાનાનું આખું ફોર્મ ભરવાનું હોય છે અને સોલ્વન્સી સર્ટિફિકેટ કઢાવવા માટે પણ આ ઉપયોગી હોય છે. કોઈને મેડિકલમાં એડમિશન લેવાના હોય અને બોન્ડ ભરવાના હોય ત્યારે પણ આ ઉપયોગી હોય છે. ઉપરાંત ક્યાંય જામીનગીરી આપવાની હોય તો પણ આ ઉપયોગી થતું હોય છે. તો આવી અગત્યની બાબતો, અનેક બાબતો આપણે આમાં શીખવાડીશું. તો ખેડૂત મિત્રો તૈયાર થઈ જાઓ આગામી તાલીમ કેમ્પમાં આવવા માટે. તમે આ સાથે જે લોકો જૂના છે એમને તો ખબર જ છે, જે લોકો નવા છે જેને ખબર નથી એમને મારો મોબાઈલ નંબર આપું છું 98 98 10 44 94. યાદ રાખજો, મોબાઈલ નંબર ઉપર ક્યારેય ફોન કરવાનો નથી. ડાયરેક્ટ કોઈ ફોન કરશે તો નંબર બ્લોક થશે.
વોટ્સએપથી તમારે કાંઈ પ્રશ્ન પૂછવો હોય તો પણ વોટ્સએપથી પૂછવાનો છે અને તમારું નામ નોંધાવવાનું હોય તો પણ વોટ્સએપથી મને મેસેજ કરજો, એટલે હું તમને એનો ક્યુઆર કોડ મોકલીશ અને બેંક ડિટેલ્સ મોકલીશ. એમાં તમે 3000 રૂપિયા ફીમાંથી માત્ર 1000 રૂપિયા અત્યારે તમારે ભરવાના છે. 2000 રૂપિયા તમે જ્યારે આવો ત્યારે જમા કરાવવાના છે. આ 1000 રૂપિયા નોન રિફંડેબલ છે, પણ તમારો પૈસા જશે નહીં. કોઈ બી કારણોસર તમે નથી આવી શક્યા તો નેક્સ્ટ પ્રોગ્રામની અંદર તમને તમારા 1000 રૂપિયા જમા રહેશે, એટલે કે ફરીને રજિસ્ટ્રેશન કરાવો ત્યારે 1000 રૂપિયા તમને એમાંથી બાદ મળશે. આ રીતે આપણો હેતુ સેવાનો છે. કોઈના પૈસા જે છે એ એમ નહીં કે ભાઈ પચાવી નાખવા, એવી તો કોઈ હેતુ નથી. પણ તમે સેમિનારમાં જો ભાગ લેવા માગતા હો તો ઝડપથી તમારું નામ નોંધાવી શકો છો. સેમિનારમાં તમારો રહેવા જમવા સહિતનો તમામ ખર્ચ આવી જાય છે. રાજકોટના રામવન ખાતે સૌએ પહોંચી જવાનું છે. એ પછી વધારે ડિટેલ્સ જે રજિસ્ટ્રેશન થઈ જશે એમને આપણે સ્પેશિયલી આપીશું. 3000 રૂપિયામાંથી માત્ર 1000 રૂપિયા અત્યારે રજિસ્ટ્રેશનના ભરવાના છે. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. આગામી તાલીમ કેમ્પ માર્ચ મહિનામાં 8 અને 9 તારીખે છે. તો તમે તમારું નામ 1000 રૂપિયા ભરી અને રજિસ્ટ્રેશન કરાવી દો. બસ, વિશેષ માહિતી તમને આગળ આગળ.